Babra પાલિકા દ્વારા બાકી વેરા સામે કડક કાર્યવાહીના હુકમો નિર્દેશિત કરવામાં આવેલા છે. Babra પાલિકા દ્વારા બાકી વેરા સામે કડક કાર્યવાહીના નિર્દેશ કરવામાં આવેલા છે. પાલિકા દ્વારા જાહેર માઇક ફેરવી બાકી વેરા સામે જાહેરાત કરવામાં આવેલી છે. બાકી વેરાના લેણા વસૂલવા પાલિકા દ્વારા પાણી કનેક્શન કાપવાની ચીમકી ઉચ્ચારવામાં આવેલી છે. બિન રહેણાંકી મિલકત સીઝ કરવાની જાહેરાત પણ કરવામાં આવી છે. જે બાકી લેણદારો હશે તેમના અખબારોમાં, સોશિયલ મીડિયામાં અને હોર્ડિંગ્સમાં નામો છાપવાની ચીમકી ઉચ્ચારવામાં આવી. Babra પાલિકા દ્વારા બાકી લેણા વસૂલવા માઇક ગાડી ફેરવી જાહેરાત કરવામાં આવી. Babra પાલિકાની નવતર ઝુંબેશથી બાકીદારોમાં ફફડાટ ફેલાઈ ગયેલો છે.
ધારકોને જાણ કરવામાં આવે છે કે તમારી મિલકત જેવી કે ઘર, ઓફિસ, દુકાનનો બાકી મિલકત વેરો સમયસર ભરી જવો, અન્યથા રહેણાંક મિલકતમાં નળ કનેક્શન કાપવામાં આવશે અને બિન રહેણાંક મિલકત સીલ કરવામાં આવશે, જેની નોંધ લેશો. તેમજ જે લોકો વેરો ભરપાઈ ન કરે તો તેઓના નામ અખબાર યાદીમાં, સોશિયલ મીડિયામાં તથા હોર્ડિંગ્સ બોર્ડ પર પ્રસિદ્ધ કરવામાં આવશે. તેમજ જાહેર સ્થળો પર તેઓના નામના બેનરો લગાડવામાં આવશે. તો વહેલી તકે સમયસર આપનો બાકી વેરો ભરી જવા અપીલ કરવામાં આવે છે. Babra નગરપાલિકા.